ના તમે હોય હા હા કહી દેજો એને અત્યારે વાત કરી હા હા એટલે એનું પરિણામ સારું ન આવે એટલે કહી દેજો આરતી નહી થાય જશ્મિન એટલે થાય

જસમિન તને પ્રેમથી કહી દઉં છું આનું પરિણામ આવશે અને જો તને કહી દઉં છું મંદિર માં તારે નો આવવું હોય સેવા નો કરવી હોય દીધી મારે શિવરાત્રી જન્માષ્ટમી કરવી સેવા ચાલુ જ ને મારે તારી સેવા નથી જોતી તું તારી મરજીથી હું ના પડું તો અમરના કરી બતાવ હોળી નું નારી તું થાય છે એટલું સમજી લેજે આનું પરિણામ જોવા જેવું આવશે હું મરવા માટે તૈયાર છું પણ આરતી કરવા માટે તૈયાર નથી નથી ને નથી બાર વાગે મંદિર બંધ કરી અને ચાવી મારી પાસે રાખીશ તમે આથી કરી લેજો મંદિર તોડીને જાજો અંદર તમારા બાપ ની તાકાત હોય કે તમારા જે હોય ને કહી દેજો હવે એ મારાથી સહન થતું નથી એટલું તને કહી દઉં

મારું બાપ થાય ને કરું છું એટલા માટે કરું છું કે મારી મીટીંગ કરવાની તૈયારી નથી મારી તૈયારી એટલી જ છે કે આરતી મેં હા પાડી હવે હું ના પાડું છું અને કારણો નો પૂછતા સુકા બંધ કરાવો છો ને તમારા બધાની

ટ્રાફિક થાય છે ફરિયાદ આવી છે આની પેલા મેં તને ફોન કર્યો ને પોણી કલાક એનું રેકોર્ડિંગ એ મારી પાસે છે તું ક્યાંય ન તો હું રેકોર્ડિંગ કરી શારદા જેમ કરતી હતી ને

તો કરીને મને બતાવજો અને જાહેર માં જયારે બહેનો ને ભાઈ હોય છે ને ત્યારે એવું નથી કે આથી શું કામ બંધ કરાવું છું એમ અને એટલું ભૂલી જજો બધાય એટલું કે બધા ત્રસ છે ને એ સાર્વજનિક જ હોય એને કે હું પાંચ મંદિર માં છે ને ટ્રસ્ટી છું એ ટ્રસ્ટી નું પ્રમુખ નું હાલે બરાબર છે અને બધા જાહેર ટ્રસ્ટ હોય ખાનગી ટ્રસ્ટ કોઈ હોય જ નહીં તમારે બોરાણીમાં ને અદાઈ ને કોઈ વાત નહીં કરવાની અને જસ્મીન તારા મંદિરમાં પચીસ વર્ષથી સેવા કરે ને કરવી હોય ને

મારા જીવતા કોઈ દી વિચાર ન કરતા કહી દો કાલ બધા થવી જોઈએ આરતી થશે તો સારું નહીં આવે છ વાગ્યા બે ગાડી ઉભી છે અને હું માધવના ના મંદિર માં ઉભો અંદર કોણ હાથ જોડ કરવા આવે છે અને કોણ વગાડવા આવે છે એ મારે જોવું છે કાલે કહી દે તારે ગમે તને કવું કહી દે તમે પછી પચાસ જણા છો ને તમે ગોરા એવી ધમકી બધી પચા જણા જાઓ અને એટલું કહી દઉં મારી લડાઈ બધે સાઈડ માં રહી જાય ને તારી નો આવે અને તારે મારું બગાડવું બગાડ લેજે વાંધો છે તમારી ક્યાં મારે કઈ વાંધો છે બાપુ તમે મારા ઉપર ક્યાં ઉઠાડો બધું ચાલુ કરી દીશ હમણે આરતી ચાલુ થઈ જરૂર નથી તારી નથી તમે મંદિર માં ખટપટ ખાઈ ગ્રુપ પડ્યા બરાબર છે અને મંદિર ની અંદર અત્યારે તમે યુવા અલગ

હું ક્યાં તમારો દુશ્મન છું દુશ્મન છું કે અત્યારે તું મારો દુશ્મન દુશ્મન છો અને તે જે ચાલુ કરી છે તેને સૈલાયે બરાબર છે

મેં તને કાલે કીધું તું કે હળમતે નું મંદિર બનાવ્યું સમાજની વાડી બનાવી બાર ઉતારો બનાવ્યો બધું મોકલી આપી બરાબર એક વાર તમે એવું લાગે તો એટલા માટે કર્યો હું કાલે કમિશન પાસે કામ થી થાય તોય વાંધો નથી સોમવારની આરતી માં અહિયાં પોલીસ છાવણીમાં ફરી ગયું છે આપણું મંદિર કઈ કઈ વાંધો નહીં ભલે જે થાય તારે દાદાગીરી કરવી જ છે ને મારે હું એકલો નથી બાપુ છો હું એકલો નથી મારા ભાજપ માં છ પચીસ વર્ષ થી ભાજપે તને ટિકિટ નથી આપી તારે મંદિર ના માધ્યમથી ટિકિટ જોઈ છે ના મારા માધ્યમ આવું કરવું છે વાંધો નથી મે તને કારણે એવું કીધું તું ભાજપ તને ટિકિટ તો આપતું હોય તો તારે કેવું જ હોય કે વર્ષથી સમાજની સેવા ટિકિટ જોતી નથી હું ટિકિટ મંદિર માં તારો આવવાનો અધિકાર છે મંદિરમાં શું છો જે મને મંદિરમાં હું તો જોતો મેં તને કાલે કીધું તું કે શિવરાત્રી નું થાય જન્માષ્ટમી નું થાય એ કઈ નો થાય કઈ વાંધો નહીં

તમે બધા નામ લખો કે આટલા જણા મને ત્રાસ આપતા તા તું ઓલો હરામઘો થઈ નાલાયક જે કાઈ હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ પછી તેની તમને હવા હોય તમે જો મને શું કરવું છું આરતી તો મારી સાથે શિયાળામાં હરે છે સાથીથી આત વગે થાય સોમવારે આરતી હું કરીશ હું નહીં અદા કરશે પણ તમારી આરતી હાડા હાથે શું કામ તમે આરતી બદલી નાખી ટાઈમ બદલી નાખ્યો તમારી મરજી મુજબ આલો છો તમે ચારે બાજુ ફળવાઈ કરો છો વાંધો નથી પણ તમને ટાર્ગેટ નો બનાવો લાલાભાઈ તમને વિનંતી કરું છું તમને પગે લાગુ છું તમે મારા મોટા ભાઈ છો નાના ભાઈ છો મને કઈ ખબર નથી હું તમારો દીકરો છું છો બગાડી દે મારું બગડે મારું પહેલી મારો ભૂવ હોય તો બગાડી દે અને તમને જીવડા પડશે જો એને અદાને ગોરણી મારી નહીં પડે

હું સમાજ માટે મરવા તૈયાર હોઉં તો મહાદેવ માટે મરવા તૈયાર જ છું પાણી સમાજ માટે મરવા તૈયાર છે સામ્રાજ્ય ખતમ થઈ જાય કોઈ તૈયાર છે મહાદેવ માટે મરવા હું તૈયાર જ છું તારા ભરવા કોઈ કેતા હોય ને હાથ પાક ભાંગી નાખો અરે તમારી ખાલી તત્સો કરી જુઓ લાલા તારી હાલત જોવા જેવી કરી પૂજા થાય ન થાય બરાબર સૌથી મોટો પરમજી કીધું કઉ છું વાંધો નહીં કાલથી મંદિર બદલાવી એટલે તમને શાંતિ થઈ મંદિર થઈ જાય પૂરી સોમવારની આરતી મારી મરજી જો થશે હું પ્રમુખ છું તું નથી દિનસરાજ નથી કોઈ પણ નથી ભલે મંદિર સાર્વજનિક હોય સાર્વજનિક મંદિર હોય કે સોસાયટી હોય કે મોલ હોય એના ટ્રસ્ટી હોય પ્રમુખ હોય એનું આલે તમારું નો આલે તમે નાલાયકના પેટના થાવમાં હું હવા પત્રકાર પરિષદ બોલાવું છું અને સોમવારે આ મંદિર ની અંદર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હોય છે અને ફિટિંગ આરતી કરશે અને આરતી ટાઈમે જ થશે તમારી મરજી નો થાય આરતી નો ટાઈમ હું છે હું નાણામાં આરતી કરી તમે હારા શું કામ કરો શું કામ કરો તમે પૂર્ણ આઠ સુકામ પગાડો તમે આઠ સુકામ પગાડો લાલા જે કઈ થાય ને તારું થાય આ બધાને સમજી લઈશ હું તને અત્યારે એટલે ફોન કરું છું કે સૌથી મોટામાં મોટો બરાબર છે ગણેશ એટલે કઈ નથી કેવું પ્રેમદી નથી કીધું આજે નથી કેવું હવે તું જો કોઈના ના બાપ ની તાકાત આરતી કરીએ ને તો મારી લાશ ઉપરથી ગુજરવું પડે તમે પેલા મને માન નાખજો પાણી અરી ના પેટ ના હોય ને અને વીસ ગુંદા આવ્યા તો ને પ્રમદી વીસ નહીં એ તો તને બસો નું કીધું છે પચાસ નહીં બસો નું કીધું છે અને જો એકલો આવું તો ઉપયોગ કોઈ કરી મારો સમાજ મારા યુવાનો મારી સંસ્થા બરાબર છે મારે લાલ નથી કરવું મારે આ મંદિર માટે કરવું છેલ્લે બદનામ તું જ થાય તું ભાજપ

મહાદેવજી નું તમે મને કીધું ને બરાબર હું કાલ થી અમરનાથ મંદિર ની બોલે હું ગો કામેશ્વર મંદિરે પૂજા કરવા જઈશ મારે કઈ બોર્ડ બોર્ડ હું પેલું હું લઈ ગયો આઠ વાગે લઈ ગયો તમારી મારી તાકાત તમે મારી વિરુદ્ધ મંદિરના ટ્રસ્ટ વિરુદ્ધ પ્રમુખ ની વિરુદ્ધ કોઈ પણ કાર્ય ન કરી શકો તમને કોઈ કેતા હોય છે તો બધા મંદિર કોમનાથિ મંદિર રાજકોટ નું મંદિર એ બધા છે ને સાર્વજનિક જ છે ના પેટના સાર્વજનિક મંદિર હોય ને તો પ્રમુખ ની મંજૂરી વગર તમે કઈ નો કરી અને જે કોઈ કેતા હોય તમે કાલે મને ખબર છે ભલે તન બચાવી યાદ જો કાલ ના કાલ ને ગુરુવાર છે પરંતુ છાપા માટી લેજે અમરનાથ મંદિર માં લોહીહાર શાંતિ અને પંદર જણા વિરુદ્ધ ગુનો દાખલ એક ગુનો હું કરાવીશ એ ગોળીમાં કરાવશે ગુરણી મને તમે ધમકી આપી છે અને મેં કીધું છે કે સીસીપી મરી જાવ પણ હું આમાં નમતું નહી મૂકું અને જો અદા મરી ગયા કે એટેક આવી ગયો ગુરણી મને કઈ જીવ